નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર હિના. Hello Dwarka માં આપનું સ્વાગત છે.
આજરોજ કલ્યાણપુર તાલુકાની અંદર પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર વીરાભાઈ પીઠાભાઈ ચેતરિયા આહિર તેને આગેવાની હેઠળ તેમજ સામતભાઈ લગાતરિયા, કારાભાઈ મોઢવાડિયા, ભરતભાઈ ગોર તેમજ દેવાતભાઈ કરંગિયા તેમજ વિવિધ પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના કર્મચારીઓએ આજરોજ કલ્યાણપુર તાલુકાની અંદર સરકારશ્રીની મધ્યાહન ભોજન યોજના ખાનગીકરણના વિરોધ બાબત, કારણ કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી સમાજના બાળકો જ સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતા હોય અને સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ સંચાલક રસોઈયા અને મદદનીશના માધ્યમથી સ્કૂલમાં જ ગરમા ગરમ ખોરાક બનાવી અને આપવાનો હોય છે. તેમજ કમિશનર કચેરી 1984નો ગાંધીનગરનો પરિપત્ર મુજબ ઉનાળાની અંદર રસોઈ બની ગયા પછી 4 કલાકમાં યુઝ કરી નાખો અને શિયાળાની અંદર 4 કલાકમાં રસોઈ બન્યા ગયા પછી યુઝ કરી નાખો, તો સરકારશ્રીના અમુક ઊંચી લેવલે બેઠેલા કર્મચારી 47 લાખ બાળકોને ગરમા ગરમ ખોરાક મળવાનો હવે શક્ય નથી અને ગુજરાતની અંદર જે 72 એરિયા ખાનગીકરણ કરવા જઈ રહ્યા છે તેના વિરોધમાં આજરોજ કલ્યાણપુર દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના સંચાલકોએ મામલતદાર મારફતે સરકારશ્રીમાં આવેદન રજૂ કરેલ છે અને જે સ્થિતિ છે તે સ્થિતિ જળવાઈ રહે એવી અમારી માંગ છે અને ગુજરાતમાં એનજીઓકરણ ન થાય, સેન્ટ્રલાઇઝ કિચન સેટના વિરોધમાં તેમજ બાળકોને એનજીઓવાળા રાતના વાસી ખોરાક બનાવતા હોય એ ન બને અને જે સ્થિતિ છે તે જળવાઈ રહે અને અમોને અન્ય માનવ વેતન ધારકોને જે વેતન મળે તે વેતન અમોને મળવું જોઈએ અને બારે માસ વેતન મળવું જોઈએ. એના વિવિધ મુદ્દાનું મામલતદાર કલ્યાણપુરના માધ્યમથી સરકારશ્રીમાં આવેદન રજૂ કરેલ છે અને બોડી સંખ્યામાં સંચાલકોનો રસ છે. રિપોર્ટર ધવલ દેવમુરારી.